SAMPRAMANTANU MULBHUT PRAMEY. જો કોઈ રેખા ત્રિકોણની એક બાજુને સમાંતર હોય અને બાકીની બે બાજુઓને ભિન્ન બિંદુઓમાં છેદતી હોય તો આ રેખા વડે તે બે બાજુઓનું સમાન ગુણોત્તરમાં વિભાજન થાય છે. અહીં જો અને તો વચ્ચે આપેલ વિધાન પક્ષ લખવામાં આપણને મદદરૂપ થશે. આપેલી રેખાને એલ તથા ત્રિકોણને ત્રિકોણ એબીસી કહીશું. આ રેખા એલ એ રેખાખંડ બીસીને સમાંતર અને રેખાખંડ એબી અને રેખાખંડ એસીને અનુક્રમે પી અને ક્યુ બિંદુઓમાં છેદશે, જેથી આપણું પક્ષ આ મુજબ લખાશે. પક્ષ ત્રિકોણ એબીસીના સમતલમાં દોરેલી રેખા એલ સમાંતર રેખાખંડ બીસી અને એલ એ રેખાખંડ એબી અને રેખાખંડ એસીને અનુક્રમે પી અને ક્યુમાં છેદે છે. તો પછીનું વિધાન આપણને સાધ્ય લખવામાં મદદરૂપ થશે, જેથી સાધ્ય એપી છેદમાં પીબી બરાબર એક્યુ છેદમાં ક્યુસી થશે. સાબિતી: ધારો કે રેખાખંડ ક્યુએમ લંબ રેખાખંડ એબી અને રેખાખંડ પીએન લંબ રેખાખંડ એસી. રેખાખંડ બીક્યુ અને રેખાખંડ સીપી દોરો. એમ બિલોંગ્સ ટુ રેખાખંડ એબી અને એન બિલોંગ્સ ટુ રેખાખંડ એસી. હવે આપણે ત્રિકોણના ક્ષેત્રફળનું સૂત્ર જાણીએ છીએ. તે મુજબ ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર એક દૂત્યાંશ પાયો ગુણ્યા વેધ. માટે ત્રિકોણ એ પી ક્યુનું ક્ષેત્રફળ બરાબર એક દૂત્યાંશ ગુણ્યા એપી ગુણ્યા ક્યુએમ થાય. તે જ પ્રમાણે ત્રિકોણ પીબી ક્યુનું ક્ષેત્રફળ બરાબર એક દૂત્યાંશ પીબી ગુણ્યા ક્યુએમ થાય. હવે આ બંને ત્રિકોણોના ક્ષેત્રફળનો ગુણોત્તર લેતા ત્રિકોણ એપીક્યુનું ક્ષેત્રફળ છેદમાં ત્રિકોણ પીબીક્યુનું ક્ષેત્રફળ બરાબર એક દૂત્યાંશ એપી ગુણ્યા ક્યુએમ છેદમાં એક દૂત્યાંશ પીબી ગુણ્યા ક્યુએમ થાય. હવે અહીં સમાન પદોનો છેદ ઉડી જશે.
માટે ત્રિકોણ એપીક્યુનું ક્ષેત્રફળ છેદમાં ત્રિકોણ પીબીક્યુનું ક્ષેત્રફળ બરાબર એપી છેદમાં પીબી મળે, જેને આપણે પરિણામ નંબર એક કહીશું. ઉપરાંત ત્રિકોણ એપીક્યુનું ક્ષેત્રફળ બરાબર એક દૂત્યાંશ ગુણ્યા એક્યુ ગુણ્યા પીએન થશે. તે જ રીતે ત્રિકોણ પીસીક્યુનું ક્ષેત્રફળ બરાબર એક દૂત્યાંશ ક્યુસી ગુણ્યા પીએન થશે. હવે ત્રિકોણ એપીક્યુ અને ત્રિકોણ પીસીક્યુના ક્ષેત્રફળોનો ગુણોત્તર લઈશું, જેથી આપણને ત્રિકોણ એપીક્યુનું ક્ષેત્રફળ છેદમાં ત્રિકોણ પીસીક્યુનું ક્ષેત્રફળ બરાબર એક દૂત્યાંશ ગુણ્યા એક્યુ ગુણ્યા પીએન છેદમાં એક દૂત્યાંશ ક્યુસી ગુણ્યા પીએન મળશે. હવે આ ગુણોત્તરમાંથી સમાન પદો ઉડી જશે. માટે ત્રિકોણ એપીક્યુનું ક્ષેત્રફળ છેદમાં ત્રિકોણ પીસીક્યુનું ક્ષેત્રફળ બરાબર એક્યુ છેદમાં ક્યુસી મળશે, જેને આપણે પરિણામ બે કહીશું. ત્રિકોણ પીબીક્યુ અને ત્રિકોણ પીસીક્યુ સમાન પાયા રેખાખંડ પીક્યુ પર આવેલા છે અને બંને ત્રિકોણો તેમના પાયાની સામેના શિરોબિંદુઓને જોડતી રેખા બીસી અને તેને સમાંતર રેખા પીક્યુની વચ્ચે આવેલા છે. ત્રિકોણ પીબીક્યુનું ક્ષેત્રફળ બરાબર ત્રિકોણ પીસીક્યુનું ક્ષેત્રફળ થશે, જેને આપણે પરિણામ નંબર ત્રણ કહીશું. હવે પરિણામ એક, બે અને ત્રણ પરથી એપી છેદમાં પીબી બરાબર એક્યુ છેદમાં ક્યુસી થશે.
જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો.
જો તમારે આવા વધુને વધુ વિડીયો જોઈતા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.